વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે દોસ્તો. Vinod bambhaniya vlog મારી નવી યુટ્યુબ ચેનલ દોસ્તો હું શરૂ કરવા જઈ રહ્યો છું, તો તમામ મિત્રો સાથ અને સહકાર આપશો એવી વિનંતી દોસ્તો. સાથે જ તે દોસ્તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો કે કેવો લાગ્યો અમારો વિડીયો. અને દોસ્તો Vinod bambhaniya વ્લોગને દોસ્તો સબસ્ક્રાઈબ કરજો. તો દોસ્તો ચાલો હવે તો આજનો આપણે વ્લોગ સ્ટાર્ટ કરીએ, જે મારો ફર્સ્ટ વ્લોગ, પહેલો વ્લોગ હું આપને સમક્ષ બનાવવા જઈ રહ્યો છું દોસ્તો. તો દોસ્તો હું કરી રહ્યો છું સિલાઈનું કામ અને સુરતની અંદર દોસ્તો સિલાઈનું કામ કરું છું અને અહીંયા કુર્તીનું ને એવું કટિંગનું કામ છે મારું. તો ચાલો દોસ્તો તમને પણ બતાવું મારું ખાતું ને એવું બધું. આજે અમારે લેર પાથરીને કટિંગ ને એવું બધું કરવાનું છે, તો બન્યા રહેજો દોસ્તો વિડીયોની અંદર, તમને પણ બતાવીશ કે કઈ રીતનું મારું કામ ને એવું બધું છે. તો બન્યા રહેજો દોસ્તો વિડીયોની અંદર. તો ચાલો બતાવું તમને મારું ખાતું. તો જો અમારે અહીંયા મનીષ કાકાની બધા છે, તો એ અહીંયા ઘોડી મારીને સીપિયાને એવું બધું મારી રહ્યા છે, જો તમે. અને આ બાજુ આ બધું મશીન ને એવું બધું છે અને આ બધા અમારા કારીગરને એવા કારીગરને એ છે બધા. તો બન્યા રહેજો દોસ્તો વિડીયોની અંદર, તમને પણ બતાવીશ. તો ચાલો દોસ્તો હવે આપણે તો લેર પાથરવાની છે, તો આપણે પાથરીએ લેર. તો બન્યા રહેજો દોસ્તો વિડીયોની અંદર. તો ચાલો દોસ્તો આપણે અહીંયા પાથરીએ છીએ લેર. તો ફટાફટ દોસ્તો પાથરી લઈએ લેર અને પછી આપણે કરવાનું છે કટિંગ. તો જો તમે અહીંયા અમે ફટાફટ લેર પાથરી રહ્યા છીએ. તો જેવી લેર પથરાઈ જાય દોસ્તો એટલે અમે તરત જ તે એનું કટિંગ કરવાનું છે. તો બન્યા રહેજો દોસ્તો વિડીયોની અંદર. તો આપણે એક બે કલર થઈ ગયા છે પૂરા અને હવે આપણે ત્રીજો કલર લગાવ્યો છે. તમે જુઓ, આ આપણે ત્રીજો કલર પાથરી દીધો છે અને હવે આને આપણે લેર મારવાની છે. તો ચાલો દોસ્તો આપણે મારી દઈએ ફટાફટ લેર. તો બન્યા રહેજો દોસ્તો વિડીયોની અંદર, તમને પણ બતાવીશ આ નવી ડિઝાઇન જે 2024ની અંદર આ નવા સાલની અંદર હવે અમે તમારા માટે લઈને આવ્યા છીએ નવી ડિઝાઇન બધી. તો સરસ મજાની એવી ડિઝાઇનમાં છે. તો બન્યા રહેજો દોસ્તો વિડીયોની અંદર. તો ચાલો આપણે મારી દઈએ ફટાફટ લેર અને પછી કરીએ આપણે કટિંગ. તો આપણે દોસ્તો લેર ને એવું બધું વાતરી દીધું છે અને હવે આપણે કરવાનું છે કટિંગ. ને જુઓ તમે અહીંયા આપણે ફરમા ને એવું બધું મૂકી અને મૂકી દીધું છે. તો હવે આપણે કરવાનું છે કટિંગ. તો બન્યા રહેજો વિડીયોની અંદર. તો ચાલો તમને પણ બતાવું કટિંગ.
તો ચાલો દોસ્તો, આપણે હવે ફટાફટ કટિંગ કરી લઈએ. તો જો હવે અમે ફટાફટ દોસ્તો અહીંયા કટિંગ કરી લઈએ. તો દોસ્તો, કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં જરૂર જણાવજો દોસ્તો. વીડિયો પસંદ આવે દોસ્તો લાઇક કરજો, શેર કરજો અને દોસ્તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો દોસ્તો, આપણે ફટાફટ કરી લઈએ કટિંગ. હવે અહીંયા આપણે ફટાફટ નિશાન મારી લીધા છે દોસ્તો. હવે અહીંયા આપણે ગળા નિશાન મારી લીધા છે. તો હવે આનું ગળું પણ આપણે કાપી લઈએ દોસ્તો. હવે આજે આપણે કટિંગ કરી નાખ્યું છે અને થોડું ઘણું જોવા તમે કે આ બધું બાકી છે. હવે દોસ્તો આપણે છે થઈ ગયા છે 12:30, તો હવે આપણે જમવા જવાનું છે. તો ચાલો હવે આપણે જઈએ જમવા. તો બની રહેજો દોસ્તો વિડીયોની અંદર. તો હવે ચાલો આપણે જમવા નીકળીએ. હવે થોડું ઘણું કટિંગ બાકી છે, પણ એ હવે બપોર પછી આવીને આપણે કરશું. તો હવે ચાલો આપણે જઈએ જમવા. તો ચાલો દોસ્તો, હવે આપણે જઈએ જમવા, બન્યા રહેજો. તો હવે આપણે બેસી ગયા છીએ ગાડીમાં અને હવે આપણે જવાનું છે જમવા. તો ચાલો ચાલો દોસ્તો, હવે આપણે જઈ રહ્યા છીએ જમવા. દોસ્તો આપણે ફાઇનલી દોસ્તો કટિંગ ને એવું બધું કરી નાખ્યું છે અને અત્યારે વાગી ગયા છે દોસ્તો 8:30. અને જુઓ તમે કે અહીંયા આપણે આ બધું કટિંગ ને એવું કરીને મૂકી દીધું છે. તો દોસ્તો કેવો લાગ્યો આ વીડિયો, જે મારો પહેલો જ વીડિયો હતો દોસ્તો, તો કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં જરૂર જણાવજો દોસ્તો. અને દોસ્તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો દોસ્તો, હવે આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરીએ. તો બધાને ટાટા બાય બાય, જય માતાજી, સીતારામ બધાને.